ભાજપ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ તેરી તાનાશાહી नहीं चलेगी, नहीं ચલેગી। ભાજપ તેરી તાનાશાહી नहीं ચલેગી, નહીં ચલેગી। આદિવાસીઓ પર થતા અત્યાચાર બંધ કરો, બંધ કરો।
chaitar vasava કે જે હવે આદિવાસીના મસીહા છે, લોકપ્રિય નેતા છે, ત્યારે આદિવાસીઓનો અવાજ બનેલા chaitar vasava તો હાલ જેલમાં છે. ત્યારે ચૈતર વસાવાના દેડિયાપાડામાં આદિવાસીઓનો હુંકાર બનવા માટે ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી પહોંચ્યા હતા. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજરોજ આદિવાસી હુંકાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસ નેતાઓ અને આદિવાસી અગ્રણીઓ તાલુકા પ્રાંત કચેરીએ આદિવાસી પર થતા અત્યાચાર મામલે અને ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવવામાં આવી રહ્યા હોવાને લઈ આવેદનપત્ર આપવા હુંકાર રેલીમાં જોડાયા હતા. દરમિયાન પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર અને ખેડબ્રહ્માના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી આદિવાસીઓનો હુંકાર બન્યા. તેમણે આદિવાસી પર થતા અત્યાચારને લઈ ભાજપ સરકાર પર ચાપખા કર્યા હતા. નરેન્દ્ર મોદીની ગેરંટી પર સવાલ ઉઠાવ્યા હતા. એટલું જ નહીં, શિક્ષણ મંત્રીને પણ આડે હાથ લીધા હતા. વધુમાં 30 વર્ષથી એક જ પાર્ટીની સરકાર હોવા છતાં આજે પણ આદિવાસીઓને આંદોલન કરવા પડી રહ્યા હોવાની વાત કરીને આદિવાસીઓને જાગૃત કર્યા હતા કે સરકાર આદિવાસી સમાજની લાગણી નથી સમજતી. વધુમાં ભાજપ સરકારના બતાવવાના અને ચાવવાના દાંત જુદા છે તેમ કહીને જુઓ ભાજપ સરકાર પર તુષાર ચૌધરીએ કેવા પ્રહાર કર્યા.
વાંચ્યું બહાર, એમાં એવું લખ્યું છે કે મોદીની ગેરંટી, મોદી એના ખિસ્સામાંથી જ આપે છે એટલે એ મોદીની ગેરંટી. એ એવું કહે છે કે અમે 81 કરોડ લોકોને મફત અનાજ આપીએ છીએ, હજી આ લોકસભાની ચૂંટણી સુધી આપવાના છે, કારણ કે અમારે મત પણ લેવાના છે. તો મારો પહેલો પ્રશ્ન વડાપ્રધાનશ્રીને એ જ થાય કે ભાઈ 120 કરોડની વસ્તીમાં 81 કરોડ લોકો મફતનું ખાય તો જીવે છે, તો તમે દેશનો શું વિકાસ કર્યો? બીજું એ લોકોનું ગુજરાતનું એમાં લખેલું હતું કે ગુજરાતમાં 72 લાખ રેશન કાર્ડ ધરાવતા પરિવારોના 3 કરોડ 54 લાખ લોકોને ગુજરાત સરકાર બી મફત અનાજ આપે છે. આપણી ગુજરાતની વસ્તી 6 કરોડ છે, તો 6 કરોડમાંથી 3.5 કરોડ બી મફતનું જ ખાય.
બીજી લોકોએ બીજું બોર્ડ હતું એક, મોદીની ગેરંટી. એમ કે મોદીની ગેરંટીમાં શું લખેલું હતું કે ભારત દેશમાં એક પણ ઘર કાચું નહીં હોય, દરેકને પાકું ઘર મળશે. હું અહીંયા માલ સમોટને ચીકદા થઈને આવ્યો ત્યાં તો પેલા છાપરીને નળિયા ને પેલા ઘાસના પૂડાવાળા જ મને તો દેખાયા. તો મને વિચાર આવ્યો કે આરું ડેડિયાપાડા ભારત દેશમાં નથી કે હું કેમ કે બધાના પાકા ઘર આવી ગયા, ડેડિયાપાડાવાળા જ કેમ રહી ગયા? ને આપણને પાકા ઘર માટે એ લોકો કેટલા પૈસા આપે? 1,20,000, એ બી 4 હપ્તામાં, બરાબર. પણ રાજપીપળામાં ઘર મળે ને પ્રધાનમંત્રી આવાસ યોજના, તો એને 3.5 લાખ રૂપિયા આપે. કેમ? કારણ કે આપણે તો અહીં મફત મળે રેતી, કપચી, સિમેન્ટ, બરાબર. પેલા રાજપીપળાવાળાને મોંઘું મળે એટલે એને 3 લાખ 3.5 લાખ આપે ને આપણને 1,20,000. એટલે એક વસ્તુ સમજી લો કે એક જ પાર્ટીની સરકાર 30 વર્ષથી હોય તોય આપણે આંદોલન જ કર્યા કરવું પડે. એનો મતલબ એક તો વસ્તુ નક્કી છે ને કે આ સરકારને આપણા પ્રત્યે લાગણી નથી. હવે એ સમજવાની જરૂર આપણે છે, એ સમજવાની જરૂર આપણે છે. કારણ કે અમે મારા ખેડમાં મત વિસ્તાર છે, એમાં પોશીના તાલુકો છે, 95% આદિવાસી લોકો, શિક્ષણનું પ્રમાણ બી ઓછું, ગરીબ, મજૂરી કરતો વર્ગ. પણ એ લોકો કાયમ એક જ વાત કહે કે માને છોડીને માસીને ધાવવા નહીં જવાય, માને છોડીને માસીને ધાવવા નહીં જવાય. આપણે બધા માસી પાસે પહોંચી ગયા, એટલે આ પરિસ્થિતિ છે આપણી. 1947માં ભારત દેશ આઝાદ થયો અને 1950માં ભારતનું બંધારણ રચાયું, ત્યારે ડેડિયાપાડાનો કયો વસાવા દિલ્હી ગયેલો કે હું આદિવાસી છું, મને બંધારણમાં આદિવાસીનો અધિકાર આપો, મને આદિવાસી છું એટલે મને શિક્ષણમાં અનામત આપો, હું આદિવાસી છું એટલે મને નોકરીમાં અનામત આપો? કોઈ ગયેલું? કોઈ ગયેલું? પણ તોય કોંગ્રેસની સરકાર હતી. કોંગ્રેસ સરકાર બાબા સાહેબ આંબેડકરે બંધારણ બનાવ્યું ને એણે કીધું કે આ લોકો વિકાસથી વંચિત છે, એ લોકો બધા દેશ લોકો સાથે હળી મળી શકે એટલા નથી, પછાત લોકો છે, એને બી સાથે લાવવા હોય તો એને અનામત આપવી પડશે ને તો આપણને આદિવાસીનો અધિકાર મળે. આજે અમરસિંહભાઈ ચૌધરી મુખ્યમંત્રી હતા, 10મું પાસ. 10મું પાસ એટલે કેવું પાછું? એક ટ્રાયલે પાસ હોય તોય ચાલે, બે ટ્રાયલે પાસ હોય તોય ચાલે, ત્રણ ટ્રાયલે પાસ હોય તોય ચાલે ને 35% માર્ક હોય તોય ચાલે. એવા 10,000થી વધારે આદિવાસી લોકોને બિન તાલીમ શિક્ષક તરીકે ભરતી કરેલા. બિન તાલીમ શિક્ષક 2 વર્ષમાં જ્યારે વેકેશન પડે ત્યારે એને શિક્ષકની તાલીમ ને 2 વર્ષમાં પૂરો પગાર. આજે તમારા ત્યાં કોઈ સ્કૂલમાં ગામડે તપાસ કરજો, બિન તાલીમ શિક્ષક નોકરી કરતો હશે ને એનો પગાર 1 લાખ ઉપર પહોંચી ગયો છે. બિન તાલીમ શિક્ષક જે રિટાયર થાય છે ને એને 50,000નું પેન્શન મળે છે. પણ આપણી તકલીફ શું છે? 1 લાખના પગારે પહોંચી ગયા આપણે, 50,000 પેન્શન બી લેતા થઈ ગયા ને આપણે આપણા છોકરાને 25,000નો મોબાઈલ બી અપાવીએ, કારણ કે બંને પતિ પત્ની માસ્તર હોય, 2 લાખ રૂપિયા મહિના આવતા હોય તો 25,000નો મોબાઈલ તો અપાવી જ શકે ને છોકરાને. કે આપણે આપણા છોકરાને 80,000નું મોટરસાયકલ બી અપાવીએ.
પણ એ છોકરાને તમે કહેતા નથી કે આ કોંગ્રેસની સરકાર હતી ને 10મું પાસ મને નોકરી લાગી તો હું તને આ 25,000 મોબાઈલ લઈ આપી શકું છું કે તો તને મોટરસાયકલ લઈ આપીશ. આ વાત આપણે કહેવી પડશે. આ વાત એવી કહેવી પડશે, કારણ કે અહીંયા 50 વર્ષથી ઉપરના છે એને કોઈ સરકાર આપવાની નથી. બહુ બધા વૃદ્ધ પેન્શન આપશે, એમાં બી 50 કાગળિયા માંગશે, બાકી એનાથી વધારે તમને કોઈ સરકાર આપવાની નથી. કારણ કે અત્યારે પરિસ્થિતિ કેવી છે, અમે વિધાનસભામાં બેસીએ છીએ એટલે અમને ખબર છે. આપણા શિક્ષણ મંત્રી છે કુબેરભાઈ ડિંડોર સાહેબ, એ જ્યારે ધારાસભ્ય હતા ને એમણે જીતુભાઈ વાઘાણીને પત્ર લખેલો કે ભાઈ અમારા આદિવાસી વિસ્તારમાં ટેટ ને ટાટ પાસ કરેલા અસંખ્ય છોકરાઓ છે, તો એ લોકોને તાત્કાલિક ભરતી કરીને પૂરા પગારની નોકરી આપો, એવું ડિંડોર સાહેબે જીતુ વાઘાણી શિક્ષણ મંત્રીને લખેલું. હવે ડિંડોર સાહેબ જાતે જ શિક્ષણ મંત્રી બની ગયા, તો હવે તો નોકરી જ એમણે આપવાની છે. તો સાહેબ જ્ઞાન સહાયક લઈ આવ્યા, સાહેબ જ્ઞાન સહાયક યોજના લઈ આવી અને ટેટ ટાટવાળાને બી 11 મહિનાની કરાર આધારિત ભરતી. એટલે ભાજપના બતાવવાના દાંત જુદા છે ને ચાવવાના દાંત જુદા છે, એ આપણે આદિવાસી ઓળખી નહીં શકીશું ત્યાં સુધી આપણી આ જ પરિસ્થિતિ રહેવાની છે. જંગલ જમીનની વાત કરીએ, ડાંગ જિલ્લામાં તપાસ કરજો, ડાંગ જિલ્લામાં 1980માં અમરસિંહભાઈ ચૌધરી ત્યારે વન મંત્રી હતા અને માધવસિંહભાઈ સોલંકી સાહેબ મુખ્યમંત્રી હતા. એ વખતે ડાંગ જિલ્લામાં આદિવાસીઓને જંગલની સનદ આપેલી છે. પણ જંગલની સનદ આપેલી એટલે કેવી આપેલી? એના નામે 7/12માં એનું નામ, એને માલિક બનાવેલો 1980માં. આ કાયદો તો 2006માં આવ્યો, પણ કાયદો 2006માં આવ્યો એ વખતે બધાએ મતદાન કરવાનું હતું, એમાં મારો બી એક મત હતો, કારણ કે હું બી ત્યારે સંસદ સભ્ય હતો. અમે એક એક મત આપીને આ જંગલ જમીનનો કાયદો પસાર કરાવેલો, એટલા માટે કે આપણા વંચિત ભાઈઓ જે વર્ષોથી જંગલની જમીન ખેડી છે એને હક ને અધિકાર મળે. અને જોગાનું જોગ 2009માં હું ભારત સરકારમાં મંત્રી બન્યો ત્યારે બી મને આદિજાતિ વિભાગ જ સોંપેલો હતો, એટલે જંગલ જમીનના અમલીકરણની જવાબદારી બી મારા માથે હતી. તો હું આખા ભારત દેશમાં આપણા આદિવાસીઓ રહે છે, છત્તીસગઢ હોય, ઝારખંડ હોય, ઓરિસ્સા હોય, મધ્યપ્રદેશ હોય, રાજસ્થાન હોય, આસામ હોય, પશ્ચિમ બંગાળ હોય, એક એક રાજ્યમાં મેં પ્રવાસ કર્યો છે. દરેક રાજ્યોની સરકારે જંગલની જમીન તો આપી, પણ જેટલી ખેડતો હતો ને એટલી આપી. જંગલની જમીન તો આપી, પણ એનું 7/12માં બી નામ ચડાવીને આપી. ત્યારે આપણા ગુજરાતમાં આપણને ખાલી ખેડવાનો હક આપ્યો, ખેડવાનો હક આપ્યો અને 1 એકર ખેડતો એને 1 ગુંઠો આપી, એવા બી દાખલાઓ છે. ઉપરથી જંગલ ખાતાની હેરાનગતિ બી ચાલે છે. ને આ વસ્તુ ખાલી ડેડિયાપાડામાં નથી, મારે ત્યાં બી વિજયનગર, ખેડબ્રહ્મા, પોશીનામાં લો તમે, દાહોદ જિલ્લામાં લો તમે, પંચમહાલ જિલ્લામાં લો, આ બાજુ તાપી જિલ્લો, સુરત જિલ્લો, ડાંગ જિલ્લો, વલસાડ જિલ્લો, બધી જ જગ્યાએ જંગલ ખાતું હેરાન કરે છે. કેમ? કારણ કે સરકારનું એને સૂચના છે કે આપણે જંગલની જમીન બચાવવાની છે, આ લોકોને આપવાની નથી. એટલા માટે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે હજી મોડું થયું નથી, પણ હવે આપણે બધાએ જાગી જવું પડશે. કારણ કે મને છે ને વિધાનસભાની ચૂંટણી તમને યાદ કરાવે.
વિધાનસભાની ચૂંટણીમાં એવું થયું કે પહેલ વહેલી વાર 3 પાર્ટી ચૂંટણી લડતી. તો કોંગ્રેસે તો એમ કીધું કે ભાઈ અમારી સરકાર આવશે તો 5 વર્ષમાં 10 લાખ લોકોને પૂરા પગારવાળી નોકરીને રિટાયર થાય તો પેન્શન મળે એવી નોકરી આપીશું. અમારી સરકાર આવશે તો અમે 500 રૂપિયા ગેસનો બાટલો આપીશું. અમારી સરકાર આવશે તો અમે વીજળીના બિલમાં 200 યુનિટ માફ કરીશું. બીજી પાર્ટી આવી, એને એમ કીધું કે નહીં, અમારી સરકાર આવશે તો અમે મફત આપીશું, તમારે લાઇટ બિલ બી ભરવું નહીં પડે અને જે શિક્ષિત બેરોજગાર છે એને દર મહિને અમે પેન્શન પણ આપીશું. એટલે આપણે આદિવાસીઓ છે ને બે લાઈનમાં પડી ગયા. અમુક લોકો અમારી સાથે રહ્યા, 500ના ગેસનો બાટલો લેવા અમુક બહેનો રહી, અમુક બહેનો મફત લેવા ગઈ. યુવાનો અમુક નોકરીવાળા હતા તે અમારી સાથે રહ્યા, અમુકને પેલું પેન્શનમાં જ મજા હતી કે બેકારી ભથ્થું લઈ લઈએ આપણે, પછી ઘેર ગાય ભેંસ તો છે જ, થોડી ખેતી કરી કાં તો આપણે કાં નોકરી કરવાની બી જરૂર છે, કે નોકરી તો પાછી દેડિયાપાડાથી કાં જવું પડે નોકરી કરવા, એના કરતાં આપણે અહીં ગામમાં ને ગામમાં તો રહેવાય ને, એટલે એ લોકો એ બાજુ રહી ગયા. પરિસ્થિતિ એવી થઈ, મફતવાળા બી રહી ગયા, ગેસના બાટલાવાળા ને 500વાળા બી રહી ગયા. હવે 1150વાળા આવી ગયા. હવે તમે એમ કહો કે ના 1100 કરો તો નહીં થાય, હવે 1500 થાય તો તમારે લેવો જ પડશે. પણ કેમ? કારણ કે આપણે વેચાઈ ગયા એટલે, આપણે વેચાઈ ગયા એટલે. હું તો બહેનોને એટલી વિનંતી કરું છું કે હમણાં 4 રાજ્યોની ચૂંટણી હતી તો ભાજપવાળા બધે 450નો ગેસનો બાટલાનું વચન આપી આવ્યા, તો આપણે બી માગો કે હે આપણને 1100નો થોડો પોસાય છે, મોંઘવારી તો આપણને બી લાગે જ છે ને. અહીંયા તો 156 જીતાડેલા છે, તો અહીંયા બી 450નો આપો, 450ની તો 500નો તો આપો. એવું એ લોકોને કહેવું પડે. ભાજપના ધારાસભ્યને કાગળ લખો, ભાજપના ધારાસભ્ય જીતેલા છે એને કાગળ લખો કે ભાઈ બીજી સરકાર તમે બધે સરકાર બનાવવાની ત્યાં 400માં 450નો આપતો છે, તો અહીંયા ગુજરાતે શું ગુનો કર્યો? પણ આજે 156 સીટ આવ્યા પછી ભાજપનો નાનામાં નાનો કાર્યકર હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત તાલુકા પંચાયતનો સભ્ય હોય કે સરપંચ હોય કે મંત્રી હોય, એ લોકોને એટલું અભિમાન આવી ગયું છે કે આ ગુજરાતની જનતા તો છે ને અમારી મુઠ્ઠીમાં છે, એમ કે હું ત્યાં જ મત નાખે, એટલે એ લોકોને હવે કોઈની પડી નથી, બધા રૂપિયા બનાવવા પડે, બધા રૂપિયા બનાવવા પડેલા છે. આજે મારો જે વિસ્તાર છે ખેડબ્રહ્મા, ત્યાંથી અંબાજી કેટલું થાય? 40 કિલોમીટર થાય. હમણાં ભાદરવા મહિનામાં ભાદરવી પૂનમનો મેળો ભરાય, લોકો પગપાળા કાં માતાજીના દર્શન કરવા આવે. મેં કલેક્ટરને ફોન કર્યો તો મેં કીધું આ વખતે કેટલા લોકો આવ્યા? તો કે સાહેબ આ વખતે રેકોર્ડ તૂટી ગયો. કેટલા? તો કે 15 લાખ લોકો દર્શન કરવા આવ્યા. 15 લાખ લોકો દર્શન કરવા આવ્યા. હવે આપણે માતાજીના મંદિરે દર્શન કરવા જઈએ તો આપણે પ્રસાદ તો લઈ જઈએ કે નહીં ઘરમાં? પ્રસાદ તો લઈને જઈએ ને એ ઘરે, બરાબર? તો 15 લાખ લોકો પ્રસાદ લઈને ગયા, પછી ખબર પડી કે પ્રસાદનું ઘી તો ડુપ્લિકેટ હતું.
પ્રસાદનું ઘી તો ડુપ્લિકેટ હતું, નકલી ઘી વાપરેલું. બોલો, હવે દેવમુગરા માતામાં આપણે નકલી ઘીનો દીવો બી કરીએ તો માતાજી માફ કરે ખરી આપણને? હે, આપણે કોઈ દિવસ એવું વિચારી બી શકીએ? આ ભાજપવાળા રામના નામે મત માગે પણ માતાજીને બી છોડતા નથી, ઓળખી લેજો. કારણ કે હવે રામના નામે જ મત માગવાના છે. મંદિરનું ઉદઘાટન કરવાના છે 22મીએ, પછી એ રામના નામે જ મત માગવા વાળા, પાછા તમે છેતરાઈ ગયા તો હવે પૂરું જ સમજી લેજો, હવે કંઈ નહીં થાય. તુષાર ચૌધરી બી કંઈ નહીં કરી શકે. તમે જો આ સરકાર નહીં બદલશો તો કોઈ કંઈ નહીં કરી શકે. આપણે ખાલી આવેદનપત્ર આપ્યા કરવું કે આપણે આવી રીતે ભેગા થઈને એ લોકોને ગાળ આપ્યા કરવું, પણ આપણા પ્રશ્નો ઉકેલાશે નહીં. કારણ કે આજે તમે જુઓ છો કે પૂરા પગારવાળી નોકરી ને બેરોજગારી ભથ્થાની લાઈનમાં ઉભા રહ્યા તો બંને પૂરા પગારવાળા બી રહી ગયા અને ભથ્થાવાળા બી રહી ગયા, પેપર ફોડવાવાળા આવી ગયા. પેપર ફોડવાવાળા આવી ગયા તો પેપર ફોડવામાં આપણો ક્યાંથી નંબર લાગે? હમણાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર ઉત્તર ગુજરાતમાં 10 લોકો પકડાયા, એની ડિગ્રી નકલી હતી. ડિગ્રી નકલી તો સરકારને 10 વર્ષે ખબર પડી. 10 વર્ષ સુધી તો પગાર લીધે જ રાખ્યો સરકારનો, ત્યાં સુધી સરકારને ખબર જ નહીં કે આ ડિગ્રી નકલી છે. દાહોદ જિલ્લામાં તો નકલી 4 ઓફિસ પકડાઈ, 4 ઓફિસ પકડાઈ, પાછી એના બોર્ડ બી સરકારી મારે એ રીતે જ મારેલા. 18 કરોડના ટ્રાઇબલમાંથી કામ બી મંજૂર કરાવી દીધા અને કામ બી કરી નાખ્યા, પેમેન્ટ બી થઈ ગયું, ત્યાં સુધી સરકારને ખબર નહીં પડી. મોરબી વાંકાનેરમાં નકલી ટોલ પ્લાઝા બનેલું હતું, લગભગ 25 કરોડ રૂપિયા ઉઘરાઈ લીધા, ત્યાં સુધી સરકારને ખબર જ નહીં પડી કે આ નકલી ટોલ પ્લાઝા. વિચાર કરો તમે કે આ નકલી નકલી નકલી, કશું જ અસલી હમણાં ચાલતું નથી. એટલે આપણે જો લડાઈ લડવી હોય તો આપણે બધાએ રાજકીય બી ક્રાંતિ લાવવી પડશે. પછી થોડા માટે આપણે જો વેચાઈ જઈશું તો ભાજપ વડા જ ફાવશે, આપણા મતો વેચાઈ જશે તો ભાજપ જ જીતશે. પછી ફ્રી સીટ કાર્ડ બંધ થઈ ગયેલા, વર્ષાબેન વાત કરતા હતા, ભાજપ વાળા કોઈ એક આગળ નહીં લખેલો કે ફ્રી સીટ કાર્ડ ચાલુ રાખો, એ બી આદિવાસી જ ધારાસભ્ય છે, તો બી એ લોકો કોઈ એક આગળ નહીં લખેલો. અમે કોંગ્રેસ વાળાને આ લોકો આપ વાળા લખેલા, પણ ભાજપ વાળા આદિવાસી ધારાસભ્ય બી કાગળ લખેલો નહીં, કારણ કે એ લોકોની કોઈ હિંમત જ નથી સરકાર વિરુદ્ધ કંઈ લખવાની. પણ હવે અમે 17, અમે કામ હેડ પડે, તમે એટલા અમને નબળા કરી દીધા છે કે વિરોધ પક્ષ બી નબળો હોય તો એ લોકો પછી ગાંઠે કેવી રીતે? એટલે વિરોધ પક્ષ બી સશક્ત રાખવો પડે, વિરોધ પક્ષ બી સશક્ત રાખવો પડે તો જ આપણા કામો થાય, તો જ આપણા આદિવાસીના પ્રશ્નો હલ થઈ શકે. એટલે આ રેલી થકી આપણે બધા ફરી એક થઈએ, સંગઠિત થઈએ અને સંઘર્ષ કરીને બી આપણા હક અને અધિકાર પાછા મેળવીએ, એના માટેની લડાઈ આપણે સૌ સાથે મળીને લડીએ, એટલી જ મારી સૌને વિનંતી, સૌનો આભાર.
તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay News ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.